જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સવારના 8 વાગી ગયા છે અને આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો સૌથી પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈએ. જોઈ શકો છો, માતાજીના દર્શન કરી લઈએ. અને આજે તો પડતા દાડો છે એટલે મૂડ ઓફ હશે, કેમ કે શનિ તહેવાર આવે તો સારું લાગે. બધા ઊંઘે છે. આપણે તો રાતે ટેટા બેટા પૂર્યા, 2 વાગી ગયા હતા. જો 9 વાગે છે, 9નો નજારો કેવો છે તમને બતાવું. આપણે બાઇક આ ઘરે લાવી દીધી છે, કેમ કે પેલા ઘરે ટેટા બેટા ફૂટે તો એ થઈ જાય એટલા માટે. આ બધા તો જો ઊંઘે છે, હું એકલી જાગી હતી. તો કામ હતું, આપણે કામ કરવાનું હોય એટલે આપણે તો ઊંઘે મેળ આવે એવો નથી મિત્રો. તો જોઈ લો, આપણે ખીચડી તો વઘારી દીધી નાસ્તામાં, ગવાર બટાકા કાપી લીધું છે. તો હવે આપણે શાક બનાવવાનું છે. તો તમે બ્લોગમાં જોડાયા રહેજો. આપણે કુકર લઈ લીધું છે. હવે કુકરને ગેસ ઉપર મૂકી હવે તેલ નાખી દઈએ. અજમો, તો આપણે લસણ ટીચી લીધું છે શાકમાં નાખવા માટે. જોઈ લો, તો આપણે અજમો નાખી દીધો છે, હવે રાઈ નાખવાની છે. આપણે હળદર નાખી દઈએ શાકની અંદર, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, જીરું નાખવાનું. તો જોઈ લો, આપણે શાક વઘારી દીધું ગવાર બટાકાનું. કુકરમાં એક સીટી મારી દઈએ એટલે થઈ જાય શાક ફટાફટ. પછી મારે રંગોળી પૂરવાની છે એટલા માટે તો આપણે કુકરને બંધ કરી દઈએ. આપણે રસોડું પણ સાફ કરી દઈએ જોડે જોડે. તો જોઈ લો, આપણે કલર લાવી દીધો છે રંગોળી પૂરવા. આ ફોનમાં છે, આ કાલે લઈને આવી. આપણે અહીંયા માતાજીના મંદિરે રંગોળી પૂરવાની છે, તો હમણાં મોડા પૂરું, કેમ કે અત્યારે તો ટાઈમ છે ને મારી પાસે, એટલે મોડા નવરા થઈને પછી રંગોળી પૂરું. કાલે મોડેથી જ પૂરી હતી.
કુકરના બે સીટી વાગી જાય એટલે શાક થઈ જશે આપણું ફટાફટ. તો આપણે વિડીયોનો એન્ડ કરીશું. અને આજે જો મારે કેવડો બનાવવાનો છે, તો આપણે મકાઈનું લાઈન મૂકી દીધું છે. તો આમાં આને તરી દેવાનું, પછી અંદર મમરા વઘારવાના છે, પછી સેવ સિંગ બધું નાખીને કેવડો કરવાનો છે. તો હમણાં બપોર પછી મારું કામ આજ બધાનું છે કરતા હું, પછી લગભગ 2 દિવસો રજા રાખીશ એના માટે. પછી નહીં, 2 દિવસ રજા રાખવાની. તો આપણે રંગોળી પૂરવાની છે. પહેલાં એક અહીંયા પૂરીશ માતાજીના મઢે, અહીંયા એક પૂરીશ અને એક બહાર પૂરીશ, એટલે બે રંગોળી પૂરવાની છે આપણે આજે. અને જો બે રંગોળી પૂરાઈ જાય પછી આપણે ફ્રી થઈને પછી કેવડો બનાવવાનો છે ચવાના ટાઈમ. કુકરના સીટી વાગવા માંડી છે, શાક થઈ જશે. તો હું વિડીયોને એન્ડ કરું. તો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, બે લાઈક દબાવીને પ્લે કરો. અને જો અમારા બાળકો પણ કેવા બેઠા દેખાય મસ્ત ગાયન જોડે. તમારા બાળકો પર આવે છે. તો જય માતાજી.